અબડાસા તાલુકાના તેરા ગામના ખેડૂતોએ મીડિયા સમક્ષ રજૂઆતો કરી.
અબડાસા તાલુકાના તેરા ગામના ખેડૂતો આજે મીડિયા સમક્ષ પોતાની રજૂઆતો કરતા જણાવ્યું હતું કે ખેતી અમારો બાપ દાદાનો ધંધો છે, જેમાં અમે ત્રણ સિઝને પાક લઈએ છીએ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. જેમાં ચોમાસામાં ભારે વરસાદના કારણે શિયાળાના પાકને ભારે નુકસાન પહોંચે છે. હાલ અબડાસા તાલુકામાં ભારે વરસાદના કારણે તેરા ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે ભારે વરસાદના કારણે અમે શિયાળાનો પાક લઈ શકતા નથી અને લઈએ તો ભારે નુકસાન પહોંચે છે. એક તરફ ખેડૂતોને મોંઘવારી માર પડી રહી છે તો બીજી તરફ ડીઝલ, ખાતર સહિતની દવાઓના ભાવ આસમાને પહોંચ્યા છે. તેના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદના કારણે નુકસાન થયેલા ઉભેલા પાકને સરકાર શ્રી દ્વારા સર્વે કરવામાં આવેલ છે, તેની વળતર વહેલી તકે મળે તેવી પણ ખેડૂતોની માંગ ઉઠી રહી છે. ખેતી વ્યવસાય ખેડૂતોનો મુખ્ય વ્યવસાય છે, તે પોતાનું ગુજરાન આ ખેતી પર ચલાવે છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
જોઈતા કરતાં પણ વધારે થયો છે, પણ મેન તો પાક થોડોક ઓછો આવ્યો છે. મગફળીનું પાક પચાસ ટકા જેવો છે, બાકી કોઈ પાકમાં પાંચ ટકા જેવો પણ નથી આમ તો. પણ વરસાદ બહુ વધારે થતાં નુકસાન ઘણું ખેડૂતોનું થયો છે. ને પાછું જે ટેકાના ભાવ કે જાહેર કરે છે કે ટેકાના ભાવના અહીંયા કંઈ અહીંયા કાંઈ વળતર કોઈ ખેડૂતને મળતી નથી. એનું અમે ધ્યાન રાખીએ, ગવર્મેન્ટ અમારું થોડુંક સારું થાય આમ.
ભાઈ દેવજીભાઈ તે આજ હું કે ચોમોતેર હતા, તે ત્યાંથી આવો નેટો ત્યાં ત્યાં આગળ ખેતી કહીએ.
હમ બરોબર. કોરોના પહોંચવા.
સાર તો બહુ સારો થયો, પણ પાક થોડોક મેં સડી વધારે ગયો. એ ભૂતલી મેળી ખેતરમાં ઓગી ગઈ અને ઉતારો જા ઓછો આવ્યો.
હા હા,
તો એ ઓગી ગઈ તો નુકસાની તો જાય ને. ખેતી કામ સારે જાય, પાછો ધંધો ઈ તો કોણ થયું? હાણે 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 પૂરા વારે થી તો ખેતી છાડી દીધું પાણી.
બરોબર.